હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનાબા તરફથી. તો ગાઈઝ, I hope તમે બધા જ મજામાં હશો. અને ગાઈઝ, આજે માતાજીનું ચોથું નોરતું છે. નવરાત્રિના ત્રણ દિવસ વીતી ગયા છે અને I hope તમારા બધાની જ નવરાત્રિ બહુ મસ્ત રીતે જતી હશે, તમે બધા જ સરસ રીતે ગરબા ગાવા જતા હશો. તો ગાઈઝ, અત્યારે છે ને હું તો નથી જતી. ગાઈઝ, હું તો હજુ એક દિવસ ગરબા ગાવા ગઈ નથી. નીચે જઉં છું આરતીમાં અને ત્યાં બધા ગરબા ગાતા હોય છે, જોઉં છું, પણ હું નહીં ગાતી, કારણ કે મારી રીસુ છે ને મારા ખોળામાં બેસતી હોય ને પછી એ નીચે ઉતરતી જ નથી અને મને ગરબા ગાવા જવા જ નથી દેતી. અને હું જાઉં ને ઊભી થાઉં ને તો રડવાનું ચાલુ કરી દે, એટલે મારા ગરબા ગાવાનો મેર પડતો જ નથી. તો ગાઈઝ, અત્યારે ચલો એક વાત કરું કે હું અત્યારે બેઠી છું નાસ્તો કરવા. સવાર સવારમાં સવા નવ થઈ ગયા છે અને બસ. તો ગાઈઝ, અત્યારે છે ને મારા નાસ્તામાં છે ચા અને થેપલા. તો ચા છે, ચા, થેપલા અને ચટણી. તો ગાઈઝ, અત્યારે સવારમાં એ જ નાસ્તો કરવાના છીએ. ચલો ગાઈઝ, પછી મળીએ તમને.
હેલો ગાઈઝ, તો ગાઈઝ આજે બનાવવાના છે અમે કંઈક નવું સબ્જી. નવું એટલે કેવું ખબર છે, જે બનાવીએ છીએ સબ્જી એમાં કંઈક આપણે આજે નવું એડ કરવાના છીએ. તો ગાઈઝ, અમારે સાનિધ્યન છે ને બે દિવસથી પનીરની સબ્જી ખાવી હતી. અત્યારે તમે જુઓ કે પનીર બજાર બજારમાં મળે તો છે, પણ કેવું મળે છે કે અત્યારે તમે જોઈ શકો છો કે પનીર વિશે અત્યારે બધું બહુ બધું ન્યૂઝમાં આવે છે. તો મેં આજે વિચાર્યું કે ચલો પનીર નથી લાવવું અને પનીરની જગ્યાએ આજે આપણે નાખવાના છે એની અંદર દૂધી. જે દૂધીનું શાક બાળકોને નથી ભાવતું એ જ શાકને આજે આપણે કંઈક નવું ટોનિંગ આપવાના છીએ. તો ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો કે આ શાક જે આ છે ને આ ગ્રેવી છે પનીરની, જે આપણે પનીરની સબ્જી બનાવીએ અને પછી એની જે ડુંગળી, ટામેટાં, કાજુ અને એની જે એની ગ્રેવી હોય ને એ જ આ ગ્રેવી છે. આ ગ્રેવી છે ને બરાબર પાકી થઈ ગઈ છે, મતલબ ચઢી ગઈ છે. હવે છે ને ગાઈઝ, આ ગ્રેવીની અંદર આપણે જે આ દૂધી છે ને એને કહું કાપી ધોઈ અને પછી એમાં થોડુંક મીઠું નાખ્યું અને એક સીટી વગાડી દીધી હતી કુકરમાં. અને હવે આ જ દૂધી આપણે હવે આમાં એડ કરશું. તો ગાઈઝ, તમે જોઈ શકો છો હવે દૂધી આમાં એડ કરી દીધી છે. એટલે હવે આપણે છે ને પનીરની જગ્યાએ હવે તમે જોઈ શકો છો કે આમાં આપણે શું નાખ્યું છે, દૂધી નાખી છે. કંઈક નવું વર્ઝન છે ગાઈઝ, કારણ કે આ દૂધી ખાઈએ તો આપણા બોડીની અંદર જે વિટ શું કહેવાય, વિટામિન્સ, મિનરલ્સ, કાર્બો કાર્બોહાઈડ્રેટ બધું જે પોષક તત્વો જે જરૂરી હોય એ બધા આમાંથી મળી શકે છે અને હેલ્ધી વર્ઝન છે. તો ગાઈઝ, હવે આ સબ્જી બનાવી છે, ટેસ્ટમાં સેમ પનીરનો જ સ્વાદ આવે છે, પનીરની સબ્જી ખાતા હોઈએ એ રીતે. પણ અહીંયા તમે જોઈ શકો છો તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે આ સબ્જી છે ને સેમ પનીરની હોય એવું છે, ખાલી પનીરની જગ્યાએ અહીંયા આપણે દૂધીના ટુકડા કરીને નાખ્યા છે બાફેલા. વધારે કંઈ છે નહીં, એક જ સીટી લગાવી હતી અને આનો સ્વાદ સેમ પનીરની સબ્જી ખાતા હોય એવો જ આવે છે. તો ગાઈઝ, તમારા બાળકોને પનીરનું રોજ શાક ભાવતું હોય તો તમે આવી રીતે દૂધી નાખીને પણ બનાવી આપો અને એને ખવડાવી શકો છો. આજે અમે અમારા સોનુભાઈને આ રીતનું બનાવીને ખવડાવવાના છીએ. તો ગાઈઝ, અત્યારે છે ને પાંચમું નોરતું છે માનું આજે, અને બસ અત્યારે અમે આરતી ઉતારવાના છીએ. એના માટે છે ને અમે આ થાળી આરતી. હેલો ગાઈઝ, તો ગાઈઝ, અત્યારે છે ને આજે માનું પાંચમું નોરતું છે અને બસ મારા ઘરે મા કુળદેવી છે, મારા આશાપુરા મા, એમની બસ અત્યારે હું આરતી ઉતારવાની છું. તેના માટે હું અહીં આરતીની થાળી રેડી કરું છું અને મારા માતાજીના દીવા કરવાના છે. અને બસ આજે છે ને શીરાની પ્રસાદી બનાવી છે. આરતી પછી જે પ્રસાદી હોય ને એ, તો આજે મેં શીરો બનાવ્યો છે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, હજુ તો આરતીમાં ઘી પૂરવાનું બાકી છે, મતલબ દીવામાં બધામાં, અને ઘી પૂરી દઈશ અને પછી માના દીવા કરીશ.
Tôi me mà đó me tôi me ba da da ba da da ba da da me ba da da ba da. Tôi me mà da da me ba da da.
Mummy, mummy.
ઓમ જય મા જગદંબે તે ચતુરા મહાલક્ષ્મી માં સચરાચર વ્યાપ્યા સચરાચર. તાલી પડ. ચાર નવ ચૌદીસા ચાર ભુજા. ઉપર જો Rishu. Hello guys, good night. તો અત્યારે છે ને ગાઈઝ, અત્યારે છે ને રાતના દસ વાગી ગયા છે અને આજે છઠ્ઠું નોરતું છે માનું, મા અંબાનું. અને ગાઈઝ, બસ આજે અમે ડિસાઈડ કર્યું છે કે હું અને રીશુ નીચે જઈએ છીએ. જો કે અમે જઈએ છીએ નીચે, પણ garba નથી ગાતા.
Mummy
પણ આજે અમે ડિસાઈડ કર્યું છે કે હું ગરબા ગાવાની છું. અને મારે રીશુ તો બસ ગાઈઝ, મેં તો સાડી જ પહેરી છે. અને ગાઈઝ, મારી રીશુ જુઓ. રીશુ, રીશુ, પહેર દે ચશ્મા, પહેર દે. હેલો કે બધાને. મારે રીશુને ચશ્માનો તો બહુ જ શોખ છે, તૈયાર થવાનો બી બહુ શોખ છે. બોલ બેટા, હાય કે hi, hello, how are you, hello, how are you, happy Navratri બોલ, હેપી નવરાત્રી, હેપી, જય માતાજી, જય માતાજી,
I I I આપી આપી છું પપ્પા. આપી આપી ધીમે ધીમે પપ્પા.
જય માતાજી.
પપ્પા ધીમે પપ્પા.
પપ્પા તો યાર અંદર. તો ગાઈઝ, બસ આજે હું કંઈ બહુ તૈયાર નથી થઈ, ખાલી સાદી અને સિમ્પલ જ છું. અને ખાલી સાડી જે એક આ પહેરી છે નવી, બાકી તો કંઈ તૈયાર તો થયા નહીં, કશું નહીં. તો ગાઈઝ, ચલો અમે નીચે જઈએ છીએ. તમને નીચેનું આજનું લોકેશન બતાવીશ, અમારી સોસાયટીનું, જે અમે અત્યારે હાલમાં રહીએ છીએ વિસત રોયલમાં. તો ચલો, let's go.
હા, પાપડી છે ને, આમ આમ કહીએ તો ના થાય. લે લે, ગોળ ગોળ ફરો, લે હું ફરું.
લે ગોળ ગોળ ફર.
તારે લુગડા તારે કંટાળો થતી.
તો ગાઈઝ, આ ગરબા છે ને અમારી સોસાયટીના છે, વિસત રોયલના. અને બસ, તો તમે જોઈ શકો છો ગરબા ત્યાંના. તો ગાઈઝ, અહીંયા છે ને શું કહેવાય, બધી પબ્લિક મોસ્ટ ઓફ પાર્ટી પ્લોટમાં જતી રહે છે, એટલે અહીંયા છે ને ગરબા ગાવાવાળા આપણને ઓછા દેખાય છે. બાકી ગરબા તો સારા થાય છે અહીંયા પણ. અને હું અને રીશુ બંને નીચે ગયા હતા ગરબા ગાવા, પણ રીશુ મને ગરબા નથી ગાવા દેતી. એને લઈને બેથી ત્રણ આટા ફરી, પછી મને થાક લાગ્યો એટલે પછી હું બેસી ગઈ. અને રીશુ મને ખસવાય નથી દેતી કે એને તેડીને એમ કરતું, તેડીને મને ગરબા ગા, એવું હતું.
મેં કીધું તને કશું ના જોવા મળે, પાર્ટી પ્લોટ બ્લોક હોય.
અંદર જવું પડે એના માટે શું જોઈએ?
હા, આવશે આવશે, આપણે જોડે પાસ.
તો ગઈ આ થાનગઢ પાર્ટી પ્લોટ છે અને બસ અમે બહાર જોયું છે અને વરસાદ પડી રહ્યો છે અને અમે જઈ રહ્યા છીએ ઘરે. પાર્ટી પ્લોટ છે. ખસતી જ નથી પબ્લિક તો બધી વચ્ચે ને વચ્ચે.
મને લાગે છે.